હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે એક સરકારી યોજનાની વાત કરવા માંગીએ છીએ, જે છે લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ. ઓકે, જે student માટે શું કે પચીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. જે student છે એમના માટે લેપટોપ સહાય, ઓકે, એના પર સબસિડી આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે એક જોઈશું કે શું કે આ યોજનાના લાભ કોને મળશે, એના નિયમો શરતો શું હશે, ડોક્યુમેન્ટ શું હશે તથા ફોર્મ કઈ રીતે ભરવું, અને ખાસ કરીને જે લોકોને ભૂલ થાય છે ફોર્મમાં જે બોનોફાઇડ સર્ટિફિકેટ અને પ્રમાણપત્ર મૂકવામાં, તો એ પણ આપણે જોઈશું. તો આમાં મેઇન વસ્તુ તમારે શરતો અને બોનોફાઇડ સર્ટિફિકેટ છે, પ્રમાણપત્ર છે, એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ઓકે, તો આપણે આ વિડીયોની અંદર એ બધું કવર કરી લીધું છે. જો તમને કોઈ પણ વિડીયોમાં નહીં મળે તો વીડિયો પૂરો જુઓ અને શું કહેવાય શેર કરો, જેથી બધા પણ આનો લાભ લઈ શકે. તો આપણે કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વીડિયો ચાલુ કરીએ. શરૂઆતમાં આપણે બેઝિક માહિતી લઈ લઈએ. તો બેઝિક માહિતીમાં એવું છે કે લેપટોપ ખરીદ સહાય યોજના બે હજાર ચોવીસ જે યોજનાનું નામ છે, તો કયા વિભાગમાં આવે છે? તો જો કે એ વિભાગ આવે છે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડની અંદર. ઓકે, યોજનાનો હેતુ શું છે કે શ્રમયોગીના બાળકોને પ્રોત્સાહન મળી રહે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટેથી તે લેપટોપની સહાય યોજનાનો હેતુ છે. ઓકે ઓકે તો અરજીનો તમારો પ્રકાર રહેશે ઓનલાઈન કરવાની રહેશે. એની સત્તાવાર વેબસાઇટ આપણે શું કહેવાય સન્માન ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન છે, જે આપણે અત્યારે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, ત્યાંથી તમે ડાયરેક્ટ અરજી કરી શકો છો. ઓકે, તો આગળ વાત કરીએ કે આ યોજનાની શરતો શું રહેશે. ઓકે, તો શરતોમાં પહેલી શરત એવી છે કે ધોરણ બારની પરીક્ષામાં ઉત્તીર્ણ એટલે કે પાસ થયેલ વિદ્યાર્થી ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થી યોજનાનો લાભ લઈ શકે. ઓકે, આમાં શું કે પર્સન્ટાઇલ લખ્યું છે, ટકા નથી લખ્યા. ઓકે, તો તે પણ ખાસ ધ્યાન રાખવું. તો બીજું છે કે પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપની કિંમત મર્યાદા પચાસ હજાર ધ્યાન લઈને તેના પચાસ ટકા રકમ એટલે કે પચીસ હજાર રૂપિયા કે બેમાંથી જે ઓછી હશે તે ચૂકવવામાં આવશે. એટલે ઓકે, સરકાર તમને પચાસ હજાર એટલે કે પચાસ ટકા અથવા તો પચીસ હજાર બેમાંથી જે ઓછી હશે તે તમને આપવામાં આવશે. ઓકે, ત્રીજું એવું છે કે જે વિદ્યાર્થીઓના વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના સંસ્થામાં કામ કરતા હોય તેના દ્વારા સંબંધિત વાલીનો છેલ્લો એક વર્ષથી લેબર વેલફેર ફંડ અત્રે કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેના બાળકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ઓકે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી, ના સમજાય તો બીજી વાર વાંચી લેવી. ઓકે, તો ચોથું છે જે મોસ્ટ પણ ઇમ્પોર્ટન્ટ છે, તો લેપટોપ છે ને વિદ્યાર્થીના નામે ખરીદવો જોઈએ. ઘણા શું કરે છે કે વિદ્યાર્થીના નામને બદલે વાલીના નામ પર લઈ લે છે, જેથી તેમને ફોર્મ રિજેક્ટ થાય છે. ઓકે, તેમને લાભ મળતો નથી. તો આ વસ્તુ પણ ખાસ ધ્યાન રાખવી. પાંચમી વસ્તુ છે કે જે વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવેશ મેળવેલો હોય તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. ઓકે, જે વિદેશમાં જઈ રહ્યા છે તેમને લાભ નહીં મળે. ઓકે, છઠ્ઠી વસ્તુ એવી છે કે જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદ કરી લેપટોપ ખરીદી કર્યા છ માસની અંદર અરજી કરવાની રહેશે. ઓકે, ધારો કે તમે અત્યારે બારમું પાસ કર્યું છે એપ્રિલ મેમાં, તો એના છ મહિનાની અંદર તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, આગળ તમે ફોર્મ ભરશો તો એ નહીં ચલાવવામાં, છ મહિનાની અંદર ફોર્મ ભરવું જરૂરી છે. ઓકે, તો તમે હવે ઓનલાઈન અરજી કરવા માટે શું આગળ પગલાં લેશો કે પ્રોસેસ શું છે, તો વાત કરીએ એની. તો આ યોજનાનો લાભ લેવા માટે સ્ટુડન્ટોએ જે સત્તાવાર વેબસાઇટ છે Samman dot government Gujarat dot government dot in પર, એની પર જતું રહેવાનું છે. ઓકે, ત્યારબાદ તેમને ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ વિકલ્પ પસંદ કરો. ઓકે, ત્યાંથી પસંદ કરી લો તો આગળ જશો તો તેમાં આવશે લેપટોપ ખરીદ સહાય યોજના. ઓકે, એમાં નવો વપરાશકર્તા એટલે ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી અને પોતાના ડોક્યુમેન્ટ છે જે ઓનલાઈન અરજી કરી લેવાની અને પ્રિન્ટ કાઢી લેવાની. યોજનાઓને શું સ્કેન કરવાના રહેશે, સ્કેન કરીને તેની પર મૂકવાના રહેશે. ઓકે ઓકે ભવિષ્યમાં તમારે કદાચ આમાં કોઈ લોચા પડ્યા હોય તો તે લોચા ના પડે તેના માટે તમારે છે ને એપ્લિકેશન જે કરી હોય તમે શું કહેવાય એની પ્રિન્ટ કાઢી લેવી, જે તમને ખૂબ જ કામ લાગશે. ઓકે, તો હવે આગળ વાત કરીએ જેની આપણે વાત કરીએ પહેલાં કે પ્રમાણપત્ર અને બોનોફાઇડ. ઓકે, તો એમાં એવું છે કે બોનોફાઇડ સર્ટિફિકેટનો એક આપણે નમૂનો મૂક્યો છે આમાં, જુઓ જેમાં લખ્યું છે તે પ્રમાણે જ નામ, સહી વગેરે, સહી કરનાર કંપનીનું જે માલિક છે, મેનેજર છે, મોબાઈલ નંબર અને તારીખ, આ પ્રમાણે શું કહેવાય બોનોફાઇડ સર્ટિફિકેટ અને પ્રમાણપત્ર નમૂનાની સહી કરાવી લેવી અને શું કહેવાય અપલોડ કરવું. ઓકે, આ ખૂબ જ જરૂરી છે, ધ્યાનથી જોઈ લેજો પોઝ કરીને વીડિયો કે કેવી રીતે શું કહેવાય પ્રમાણપત્ર અને બોનોફાઇડ સર્ટિફિકેટ કઢાવવું, કે આ ખાસ વસ્તુ છે, જો અપલોડ કરી લેજો. ઓકે, તો આવી જ વિવિધ માહિતી આપણે આપણા યુટ્યુબ ચેનલ ઉપર લાવીએ છીએ. તો જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો તથા તમારા કોઈ પણ નજીકના વિદ્યાર્થી હોય જે બારમું પાસ હાલમાં કર્યું હોય તેના વીડિયો જરૂરથી મોકલજો, જેથી એ પણ આ યોજનાનો લાભ લઈ શકે. Okay, thank you.